અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક શરીર સંબંધી ગુનો અ, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ દાખલ થયેલ છે. અ, એ ગુનાના જે ફરિયાદી જે છે એ ફરિયાદીના દીકરા અ, ધોરણ છમાં અભ્યાસ કરે છે અને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ એ અ, આપણે સ્કૂલમાંથી પાછા આવતા વખતે એ વિસ્તારમાંથી પસાર થતા હતા. તેમાં બે ત્રણ છોકરા એ વિસ્તારમાં રહે- અ, હતા. એમણે એમને કંઈક અટકચાળો કર્યો અને એ બાબતમાં અ, કંઈક માથાકૂટ થઈ, બોલાચાલી થઈ અને એ અ, છોકરો હતો એ ગભરાઈ અને ત્યાંથી એના ઘરે આવી ગયો. ઘરે આવ્યા પછી એમના પેરેન્ટ્સને વાત કરી. એમના પેરેન્ટ્સને વાત કરી તો એમના પેરેન્ટ્સે વેરીફાઈ કરવા માટે જે તે જગ્યાએ બ- બોલાચાલી થઈ હતી ત્યાં જઈ અને સીસીટીવી કેમેરા ચેક કરવા પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન અ, જે અ, બાળકો સાથે, એટલે જે છોકરાઓ સાથે માથાકૂટ થયેલી હતી, એના સગા સંબંધીઓએ અ, આ જે અ, અ, જે અ, દીકરો હતો, છોકરો હતો, એના પેરેન્ટ્સ સાથે માથાકૂટ કરવા માંડ્યા અને એમાંથી અ, એક વ્યક્તિ પાસે અ, છરી હતી અને છરી અ, થી આ એમના પેરેન્ટ્સ ઉપર હુમલો કર્યો, અ, જેના કારણે આ ફરિયાદીશ્રી, ફરિયાદીશ્રી એટલે કે જે અ, ધોરણ છમાં જે અ, છોકરો ભણતો હતો એના ફાધર, એમને અ, ડાબી આંખના નીચેના ભાગે અ, ઈજા થઈ હતી, સામાન્ય ઈજા થયેલી હતી. અ, જે સંબંધે ફરિયાદીશ્રીએ અ, ત્રણ અ, આરોપીના અ, અ, વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવેલો હતો. આરોપીના પૂરા નામ અને સરનામા તપાસ દરમિયાન મળી, એફઆઈઆરમાં નહોતા, પણ ગુનાની તપાસ અ, દરમિયાન આ ત્રણ આરોપીમાંથી બેના નામ ક્લિયર થયેલા છે. એમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને બીજો જે આરોપી જે છે એનું નામ છે સિદ્ધાર્થ નારાયણ ભામરે અ, છે. અ, એ એ- એ આ જે અ, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે અ, એના મામા થાય છે. એટલે આ બંનેનું નામ ક્લિયર થયેલું છે અને ત્રીજા આરોપીનું નામ હજુ ક્લિયર થયેલું નથી. આ આરોપીની અ, ઘરે અ, તપાસ કરતા આ સિદ્ધાર્થ મળી આવેલો નથી અને એના સિવાય કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ અ, મળી આવેલો નથી. એટલે આ બાબતે અ, પોલીસની તપાસ ચાલુ છે.